હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ ફરાળી શાક. તો ફ્રેન્ડ્સ, આપણે ચાર મરચાં લીધા છે અને આપણે ટમેટું લીધું છે. તો ફરાળી આજે આપણે શાક બનાવીશું. તો એના માટે આપણે ચાર મરચાં, ટમેટું બધું આપણે લીધું છે. એનામાં આપણે બે ચમચી જેટલા આપણે ધનિયા પાવડર લઈશું, એક ચમચી જેટલું આપણે લઈશું લાલ મરચું, આધી ચમચી જેટલું આપણે લઈશું હળદર, એક ચમચી જેટલું લઈશું આપણે જીરું. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે પણ ન બનાવ્યું હશે તો હું એકવાર જરૂર ટ્રાય કરજો. તો થોડુંક આપણે એનામાં પાણી ઉમેરીશું અને એને આપણે થોડુંક પાણી ઉમેરી અને આપણે ગ્રેવી વાળું કરી લઈશું. તો એને આપણે સારી રીતે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પીસી લીધું છે, તમે જોઈ શકો છો ગ્રેવી કરી લીધું છે. હવે આપણે બનાવીશું શાક. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે આપણે તેલ ઉમેરીશું. તેલમાંથી આપણે લઈશું દોઢ ચમચ જેટલું આપણે તેલ લઈશું. ઘણું બધું તેલ આપણે નથી ઉમેરવાનું, થોડા તેલમાં આવડું ટેસ્ટી સ્વાદિષ્ટ શાક તૈયાર થઈ જશે. તો આપણું તેલ થોડું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે મસાલો ઉમેરીશું. જે આપણે મસાલો બનાવ્યો છે એને આપણે સારી રીતે મિક્સ કરીને આવી રીતના ચીની મદદથી કાઢીએ. તો તમે જોઈ શકો છો, આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું અને તેલમાં આપણે પકાવી ચાર મિનિટ સુધી આ પકાવીશું સારી. ફ્રેન્ડ્સ, આપણે ચાર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણું તેલ એ છૂટું થઈ ગયું છે. સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું અને મીઠું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. મીઠું આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે જે આપણે ફરાળી ચેવડો આવે છે એ આપણે લીધો છે કટોરી, એનામાં આપણે ઉમેરીશું. આવી રીતે આપણે મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, તમે ક્યારે પણ આવી રીતે શાક ન બનાવ્યું હશે ફરાળીયું શાક, જે બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. હવે જે આપણે કટોરીમાં ફરાળી ચેવડું લીધું હતું એ જ કટોરી આપણે પાણીની લઈશું અને થોડુંક થોડું પાણી ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું આવી રીતના. બસ આપણે એક કટોરી લીધી હતી, એનામાં આપણે થોડુંક પાણી થોડુંક રાખ્યું છે અને આપણે મિક્સ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. ધાણા ઉમેરી નાખીશું માથેથી અને ફ્રેન્ડ્સ, શાક બહુ જ ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે. હવે એનામાં આપણે જે થોડું પાણી આપણે રાખી દીધું હતું એ આપણે ઉમેરી નાખીશું. તમે જોઈ શકો છો હવે પાણી. તો ફ્રેન્ડ્સ, આપણે હજી ત્રણ ત્રણ મિનિટ આપણે એને પકાવીશું. જ્યારે તમને એમ થાય કે આજે આપણે શેનું શાક બનાવીએ કે આજે અમને ફરાળી ખાવાનું મન થાય છે, તો આ ફરાળી શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો હવે આપણે ત્રણ મિનિટ સુધી એને પકાવીશું. ફ્રેન્ડ્સ, આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આ બાજુ બાજુ તેલ આવી રીતે મૂકે છે. તો બિલકુલ તૈયાર થઈ ગયું છે ટેસ્ટી સ્વાદિષ્ટ ફરાળી શાક. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે, ખૂબ જ સરસ લાગશે અને એકવાર તમે ટ્રાય કરશો ફ્રેન્ડ્સ, જરૂરથી કરજો. આ રેસીપી તમને ખૂબ જ મજા આવશે. એનામાં સિંગદાણા, દ્રાક્ષ, કાજુ, બદામ બધા હોય છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને પસંદ આવે તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.